પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. હું પોતે બજરંગ દળમાં ધ્રાંગધ્રા શહેર સંયોજક તરીકે મારી જવાબદારી છે. જે 22 તારીખના રોજે પહેલગામની અંદર જે હિન્દુ સમાજ ઉપર હુમલો થયેલ છે આતંકવાદીનો, તે વિરુદ્ધમાં આજે અમે ધ્રાંગધ્રામાં શહેરમાં તમામ હિન્દુ સંગઠનો, તમામ વેપારીઓ બધા જ વતી અમે બધાએ ભેગા થઈને સંયુક્ત રીતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના હેઠળની અંદર આવેલમાં આજે પૂતળા દહનનો કાર્યક્રમ ગોઠવેલો, જે આતંકવાદીનું પૂતળું બનાવી અને પૂતળાનું દહન કરેલું છે. જેમ કે આતંકવાદીઓએ કીધેલું કે હિન્દુઓ કેટલા છે એ અલગ નીકળે, મુસ્લિમો કેટલા છે તે અલગ નીકળે, એવું કહી અને જે હિન્દુઓને બધાને ગોળી મારવામાં આવેલી તેમાં 26 લોકોની જાન ગયેલી છે. તેને સખત અમે વિરોધમાં આજે પૂતળા દહન કરી છીએ અને આવેદનપત્ર પણ આપવામાં જઈએ છીએ. તે માટેનું આને સરકારને અમારી નમ્ર વિનંતી કે આતંકવાદી અને આતંકવાદ ખતમ થાય એ જ માટે મારી નમ્ર અરજ છે.
22 તારીખે પહેલગામમાં જે હિન્દુઓ ઉપર હુમલો થયેલો છે, તો અમે વાણંદ સમાજ વતી એનો સખત વિરોધ કરીએ છીએ અને મોદી સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે એનો કડક રીતે એને આતંકવાદીઓને સજા આપે અને 140 કરોડ ભારતીયો મોદી સાહેબ સાથે છે, તો અમારો એમને અપીલ છે કે તમે એમને સજા કરો. ભારત માતા કી જય.